નમસ્કાર મિત્રો, gnanvishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સતી સાવિત્રી અને સત્યવાન વિશે વાત કરવાના છીએ. સતી સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને યમરાજા પાસેથી કેવી રીતે પાછા લાવ્યા, સતી સાવિત્રીએ યમરાજા પાસે કેવા કેવા વરદાન માગ્યા, પછી વધારે વાત ન કરતા આપણે આગળની વાત ચાલુ કરીએ. રાજા અશ્વપતિએ પત્ની સાથે સાવિત્રી દેવીની આરાધના કરીને સુવર્ણગુણ સંપન્નવાળી પુત્રીનું મેળવવાનું વરદાન પ્રાપ્ત કર્યું. પછી સર્વગુણ સંપન્ન દેવી સાવિત્રીએ એ જ અશ્વપતિના ઘરે કન્યાના રૂપમાં જન્મ લીધો. સાવિત્રીએ જ્યારે યૌવનમાં યૌવનના ઉંમરે પગ મૂક્યો ત્યારે તેના માટે યોગ્ય વરની શોધવો ઘણો મુશ્કેલ હતો. આથી સાવિત્રીને યોગ્ય વરની શોધ કરવા માટે દેશ ભ્રમણ માટે મોકલી દેવામાં આવી, જેથી કરીને સુયોગ્ય વરની પસંદગી કરી શકે. સાવિત્રીએ પોતાની માટે સત્યવાનને પસંદ કર્યો કરી લીધો. નારદજીએ સત્યવાન અને સાવિત્રીના ગ્રહોની ગણના કરીને તેના વ્યક્તિત્વના વખાણ કર્યા, પણ સાથે કહ્યું પણ કે સત્યવાનનું આયુષ ખૂબ નાનું છે. આ સાંભળીને રાજા અશ્વપતિને ખૂબ દુઃખ થયું. તેમણે સાવિત્રીને બીજો યોગ્ય વર શોધવાનું કહ્યું, પણ સાવિત્રી તેના નિર્ણય પર અટલ હતી. તેણે કહ્યું, પિતાજી, હું આર્ય કુમારી છું. આર્ય સ્ત્રીઓ જીવનમાં એક જ વાર પતિની પસંદગી કરે છે. હું સત્યવાનને મનોમન વરી ચૂકી છું. હવે એ અલ્પ અલ્પાયુ હોય કે દીર્ઘાયુ એ મારા નસીબની વાત છે, પણ હું કોઈ અન્યને મારા હૃદયમાં સ્થાન નહીં આપું. સાવિત્રી અને સત્યવાનના લગ્ન થઈ ગયા. સાવિત્રી પોતાના સાસુ સસરા સાથે જંગલમાં રહેવા લાગી. તે સાસુ સસરાની સેવા કરતી. આમ સમય વીતતો ગયો. સત્યવાનનું આયુષ પૂરું થઈ ગયું. એક દિવસ જ્યારે સત્યવાન લાકડીઓ કાપવા માટે જવા લાગ્યો ત્યારે સાવિત્રી પણ સાસુ સસરાની આજ્ઞા લઈને તેમની સાથે ચાલવા માંડી. સત્યવાને મીઠા મીઠા ફળ લાવીને સાવિત્રીને આપ્યા અને પોતે લાકડી કાપવા ઝાડ પર ચડી ગયો. થોડી જ વારમાં તેનું માથું સખત દુખવા માંડ્યું અને તે નીચે ઉતર્યો.
ઉતરી ગયો. સાવિત્રીએ પાસે આવેલા એક વડના વૃક્ષ નીચે તેને સુવડાવી દીધો અને તેનું માથું પોતાના ખોળામાં મૂકી દીધું. સાવિત્રી બધું જાણતી હતી કે શું થવાનું છે, એટલા માટે તેનું હૃદય કાપી રહ્યું હતું, પણ મનમાં તેણે કશું વિચારી લીધું હતું. આથી એક ગજબની પવિત્ર દ્રઢતા તેના ચહેરા પર દેખાતી હતી. તેણે તો બસ એ જ ક્ષણની રાહ જોઈ રહી હતી અને તે સમય પણ આવી ગયો. બ્રહ્માના વિધાન મુજબ યમરાજા સત્યવાનના પ્રાણ લઈને જવા માંડ્યા. સાવિત્રી પણ તેમની પાછળ જવા માંડી. યમરાજે સાવિત્રીને પરત ફરવા કહ્યું. જવાબમાં તે બોલી, મહારાજા, પત્નીનું પત્નીત્વ ત્યારે જ સાર્થક કહેવાય જ્યારે તે પતિનું પડછાયાની જેમ અનુસરણ કરે અને હું પણ એ જ કરી રહી છું. આ મારી મર્યાદા છે. તમે આના વિરુદ્ધ કશું પણ બોલો એ તમને શોભા નથી આપતું. યમરાજને લાગ્યું કે સાવિત્રીને કોઈ વરદાન આપી દઈશ તો તે મારો પીછો નહીં કરે. તેમણે સાવિત્રીને પતિના પ્રાણ સિવાય કશું પણ માગવાનું કહ્યું. સાવિત્રીએ યમરાજા પાસેથી સાસુ સસરાના આંખોની રોશની તથા દીર્ઘાયુ માગી લીધું. યમરાજા તથાસ્તુ કહીને આગળ વધી ગયા. સાવિત્રીએ ફરી યમરાજાની પાછળ ચાલવા માંડી. યમરાજાએ જોયું તો સાવિત્રી પાછળ આવતી હતી. તેમણે સાવિત્રીને આગળ આવતા રોકીને વિપરીત દિશામાં જવાનું કહ્યું. ત્યારે સાવિત્રીએ કહ્યું, ધર્મરાજ, પતિ વગર નારીનું જીવન અધૂરું છે. અમે પતિ પત્ની અલગ અલગ રસ્તે કેવી રીતે જઈ શકીએ છીએ? મારા પતિ જે રસ્તે જશે તે જ રસ્તે હું પણ જઈશ. સાવિત્રીની ધર્મનિષ્ઠા જોઈને તેમણે ફરી વરદાન માગવાનું કહ્યું. આ વખતે સાવિત્રીએ સો ભાઈઓની બહેન બનવાનું વરદાન માગી લીધું. યમરાજા ફરી તથાસ્તુ કહીને ચાલવા માંડ્યા. સાવિત્રીએ ફરી તેમની પાછળ ચાલવા માંડી. યમરાજે ફરી સાવિત્રીને કહ્યું, ભદ્રે, હજુ પણ તારા મનમાં કોઈ ઈચ્છા બાકી હોય તો બતાવ, તું જે માગીશ તે મળશે. સાવિત્રી બોલી, જીવનદાતા, તમે જો મારા પર સાચે જ પ્રસન્ન હોય અને મને તમારા દિલથી કાંઈ આપવા માગતા હોય તો મને સો પુત્રોની મા બનવાનું વરદાન આપો. યમરાજા તથાસ્તુ કહીને આગળ વધ્યા. સાવિત્રીએ ફરી તેમનો પીછો કર્યો. યમરાજાએ કહ્યું, હવે આગળ ન વધીશ. મેં તને જોઈતું વરદાન આપી ચૂક્યો છું. હવે કેમ પીછો કરે છે?
સાવિત્રીએ કહ્યું, તમે મને સો પુત્રોની મા બનવાનું વરદાન તો આપ્યું, પણ શું પતિ વગર હું સંતાનને જન્મ આપી શકું છું? મને મારા પતિ મળશે ત્યારે તો હું તમારું વરદાન પૂરું કરી શકીશ. સાવિત્રીની ધર્મનિષ્ઠા, જ્ઞાન, વિવેક તથા પતિવ્રતની વાત જાણી યમરાજે સત્યવાનને પોતાના પાસેથી મુક્ત કરી દીધો. આવી રીતે પતિના પ્રાણ પરત મેળવીને તથા યમરાજાનું અભિવાદન કરીને સાવિત્રી તે જ વટવૃક્ષ નીચે આવી જ્યાં સત્યવાનને પ્રાણ છોડ્યા હતા. સાવિત્રીએ વટવૃક્ષને પ્રણામ કરીને જેવી વડની પરિક્રમા પૂરી કરી તેવો જ સત્યવાન જીવતો થઈ ગયો. સાવિત્રી ખુશ થઈને પોતાના પતિ સાથે સાસુ સસરા પાસે ગઈ. તેમની આંખોની રોશની પાછી આવી ગઈ હતી. તેમના મંત્રી તેમને શોધતા શોધતા આવી ગયા હતા અને તેમણે ફરી રાજસિંહાસન સંભાળ્યું. મહારાજ અશ્વપતિ સો પુત્રના પિતા થયા તથા સાવિત્રી સો ભાઈઓની બહેન બની. સાવિત્રી પણ વરદાનના પ્રભાવથી સો પુત્રોની માતા બની. આમ ચારેય બાજુ સાવિત્રીના પતિવ્રત ધર્મ પાલનનું ગુંજ થવા માંડી. પત્ની તો દરેકને હોય છે, પણ પતિનો પ્રાણ પાછો લાવીને જંપે અને એ કુદરત સામે જંગે ચડે એ જ સાચી અને પતિવ્રતા પત્ની ગણાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. આવા નવા નવા જ્ઞાનના વિડીયોની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ધન્યવાદ.